દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેમના ઘરમાં સુખ, શાંતિ અને ધનની કમી ન રહે. પરંતુ આ ત્યારે જ શક્ય બને છે જ્યારે માતા લક્ષ્મી પ્રસન્ન હોય. આ માટે સૂર્યાસ્ત પછી કેટલાક કામ કરવા જોઈએ. ચાલો જાણીએ જ્યોતિષ ઋષિકાંત મિશ્રા શાસ્ત્રી પાસેથી સાંજના સમયે શું કરવું જોઈએ અને શું નહીં. ઘરમાં સુખ, શાંતિ અને સંપત્તિની કમી ન રહે એવી દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે. પરંતુ એવું ત્યારે જ સંભવ છે જ્યારે માતા લક્ષ્મી પ્રસન્ન હોય છે. એના માટે લોકો માતા લક્ષ્મીની દરરોજ પૂજા અને વ્રત કરે છે, સાથે જ ઘણા ઉપાય પણ કરે છે. પરંતુ સૂર્યાસ્ત પછી કેટલાક કામો કરવાથી જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદ બનેલા રહે છે. ઘરમાં ધન સંપત્તિની કમી થતી નથી અને નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. જો કે કેટલાક ઉપાય કરતી સમયે મનમાં દ્વેષ, છલ, કપટ નહીં હોવું જોઈએ. તો ચાલો જાણીએ ઉન્નાવના જ્યોતિષ જ્યોતિષાચાર્ય પંડિત ઋષિકાંત મિશ્રા શાસ્ત્રી પાસે કે સાંજના સમયે શું કરવું જોઈએ અને શું નહીં. દીવો પ્રગટાવવો. જ્યોતિષાચાર્ય મુજબ સૂર્યાસ્ત બાદ ઘરમાં મુખ્ય દ્વાર પર દીવો જરૂરી પ્રગટાવવો. આ ઉપરાંત જો ઘરના ગેટ પર તુલસીનો છોડ છે તો એના પર પણ દીવો પ્રગટાવવો. યાદ રાખો કે આ સમયે માતા લક્ષ્મી પાસે સુખ સમૃદ્ધિની કામના જરૂર કરો. આવું કરવાથી જીવનમાં આવવા વાળી બધી પરેશાનીઓ દૂર થાય છે. ચૂપ રહો. સૂર્યાસ્ત બાદ થોડા સમય માટે મૌન ધારણ કરવું જોઈએ. આવું કરવાથી તમને પૂજા કરવાનો બમણો લાભ મળશે, સાથે ગૃહ કલેશ પણ નહીં થાય. પૂર્વજોને નમન કરો. સાંજના સમયે પોતાના પૂર્વજોને નમન કરવાનું ન ભૂલવું જોઈએ. નમન કર્યા બાદ તાત્કાલિક તેમની તસવીર સામે દીવો પ્રગટાવવો. આવું કરવાથી દોષમાંથી મુક્તિ મળશે, સાથે જ પરિવારમાં સુખ સમૃદ્ધિ બનેલી રહેશે. સુવાસથી બચો. સૂર્યાસ્ત બાદ અથવા સૂર્યાસ્ત સમયે સૂવો વર્જિત માનવામાં આવે છે. સાથે જ આ સમયે ભોગ અને સ્ત્રી સાથે સૂવું વર્જિત છે. આનાથી તમારા સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર પડે છે. એનાથી ધન અને સ્વાસ્થ્યની હાનિ થાય છે. શાસ્ત્રોમાં સૂર્યાસ્તનો સમય પૂજન વંદન માટે નિશ્ચિત હોય છે. ઘરમાં અંધારું ન રાખો. સંધ્યાના સમયે ઘરમાં અંધારું ન હોવું જોઈએ. આવું કરવું ખૂબ અશુભ માનવામાં આવે છે. એટલા માટે સૂર્યાસ્ત સમયે ઘરમાં અંધારું ન રાખો. માટે બહેતર છે કે ઘરની લાઇટો જલાવી રાખો. આવું કરવાથી જીવનમાં પ્રગતિ માર્ગ ખુલશે, સાથે જ માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે.